ઓમ નમસ્તે. વૈદિક મહાસભામાંથી હું નટવરસિંહ ચૌહાણ. વૈદિક મહાસભાનો કાર્યક્રમ છે એ વેદનો પ્રચાર પ્રસાર કરવાનો છે. આજે આપણે જાણીએ છીએ કે વેદ છે એના અંગે બહુ જ ઓછી જાણકારી લોકોમાં છે, તો લોકો પાસે જવા માટે વેદનો પ્રચાર કરીએ તો લોકોને તો ગમે જ છે, એને કંઈક જોઈએ છે, પણ આપવાવાળું કોઈ હોતું નથી. એના માટે વૈદિક મહાસભા છેલ્લા 35 વર્ષથી કામ કરી રહી છે અને છેલ્લા 20 વર્ષથી રાજકોટની અંદર સત્સંગ પણ ચાલુ કર્યા છે અને છેલ્લા એક વર્ષથી અમે સાપ્તાહિક સત્સંગ એટલે નિયમિત સાપ્તાહિક સત્સંગ ચાલુ કર્યા છે, જે હવે વધારીને જુદા જુદા વિસ્તારોમાં, અત્યારે અમે નૂતનનગર 9 નંબરમાં ચાલુ કર્યું છે, પરંતુ હવે જુદા જુદા વિસ્તારોમાંથી માંગણી થઈ કે ભાઈ અમારા વિસ્તારમાં પણ એકાદ દિવસ રાખો, તો ઓલ્ટરનેટિવ હવે રવિવારનો સત્સંગ તો ચાલુ જ રહેશે, એ ઉપરાંત ઓલ્ટરનેટિવ મંગળવાર કે એવા કોઈ દિવસે બીજા વિસ્તારની અંદર રાજકોટમાં જઈ અને વેદનો પ્રચાર પ્રસાર કરશે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.